DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ભાજપના સિનિયર સભ્યો વચ્ચે યોજાનાર બેઠક અનિવાર્ય સંજોગોને કારણે રદ થઈ હતી. જો કે એક તબક્કે મીડિયાને જોઈને નેતાઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. વડોદરામાં ભાજપના સિનિયર સભ્યો વચ્ચે હોટલમાં યોજાનારી બેઠક અનિવાર્ય સંજોગોને કારણે મુલતવી રાખવામાં આવી હતી. ત્યારે આ બેઠક કોણે યોજી એ વિષય ચર્ચાનો બન્યો હતો. કેટલાક નેતાઓએ તો આમંત્રણ કોણે આપ્યું એ પૂછવામાં આવતા તેનો ઇનકાર કર્યો હતો. ત્યારે સિનિયર હસમુખભાઈને આજની બેઠક કોણે યોજી છે તે અંગે પૂછતા જણાવ્યું કે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા યોજાઈ રહી છે. ભાજપા કોર્પોરેટર છાયાબેન ખરાધે જણાવ્યું કે આ દિવાળીનો સ્નેહમિલન સમારોહ છે. તો અન્ય ભાજપા સિનિયર દિલીપસિંહ ગોહિલે આ વાતનો રદિયો આપતા કહ્યું કે આ દિવાળી સમારોહ નથી, પણ સિનિયર કાર્યકર્તાનું સંમેલન છે. સૌથી મહત્વની વાત એ છે કે આવનાર સમયમાં શહેર ભાજપા પ્રમુખની નિમણૂક થવાની છે, તેને ધ્યાનમાં રાખીને આ બેઠક મળનારી હતી. આ બેઠકનું આમંત્રણ શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા કે કાર્યાલયથી પણ ન હતું અપાયું, તો પછી ભાજપાના કાર્યકરો, નેતાઓ અને અગ્રણીઓ કેમ ભેગા થવાના હતા તે મોટો સવાલ છે. હાલ શહેર ભાજપાનું નમો કમલમ કાર્યાલય શરૂ થયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો બેસી શકે છે. તેમ છતાં હોટેલમાં આ બેઠક કેમ યોજાનારી હતી તે મોટો સવાલ છે. શું અહીં ભાજપાનું અસંતુષ્ટોનું જૂથ ભેગું થયું હતું કે કેમ તે ચર્ચાનો વિષય છે. જોકે મળનારી બેઠક દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના નિધનને પગલે રદ કરવામાં આવી હતી. જોકે હોટલની બહાર પૂર્વ કોર્પોરેટર ડોક્ટર જિગીશાબેન શેઠ, અશોક પંડ્યા, રામ મનોહર તિવારી, હસમુખ પટેલ, રશ્મિકા રાજપૂત, કિરણ ગુર્જર, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન દિલીપસિંહ ગોહિલ, મીનાબા પરમાર અને હાલના કોર્પોરેટર છાયાબેન ખરાદી સહિતના અગ્રણીઓ નજરે પડ્યા હતા.
અહીંયા સયાજી હોટલમાં મિટિંગમાં આવ્યા છે.
કોણે મિટિંગ કોણે રાખી હતી આજની મિટિંગ?
અમને ફોન આવ્યો હતો એટલે અમે આવી ગયા
સાહેબ, કોનો ફોન આવ્યો હતો?
છે. એ તમારે જણાવવાની અમારે જરૂર નથી. અમને ફોન આવ્યો હતો એટલે અમે મિટિંગમાં આવ્યા છીએ.
કયા મુદ્દા માટે ચર્ચાઓ કરવા ફોન આવ્યો હતો તમને? કોઈ એવું એટલે મિત્રોની કોઈ બર્થડે છે કે પછી કોઈ પાર્ટીનું?
શહેરના વિકાસ માટે સારા કામો થાય એના માટે ભેગા ભેગા થવાના છે.
આપને આમ તો સૌથી પાયાના કાર્યકર છો, લાગે છે કે જે છેલ્લા સમયથી જે ચાલી રહ્યું છે એનાથી શહેરનો વિકાસ અટકી ગયો છે એટલે બેઠક કરવી જરૂરી છે?
હા, ના ના, હજુ જે થઈ રહ્યું છે એમાં વધુ સારું થાય એના માટેની આ બેઠક છે. ખોટું થઈ રહ્યું છે એના માટે નહીં, વધુ સારું થઈ રહ્યું છે એના માટેની આ બેઠક છે.
તો પાર્ટીનું આટલું મોટું કાર્યાલય હમણાં જ ઉદઘાટન થયું છે કે જેમાં 2000 લોકો બેસી શકે એવી જગ્યા છે, તો એ જગ્યા નહીં કરતા હોટલ પસંદ કરવાની એનું કારણ શું કે બીજું કારણ શું એની પાછળ?
એવું હોય, પાર્ટી સિવાયના પણ અન્ય લોકોને આમંત્રિત કર્યા હોય તો એ લોકો પાર્ટીના કાર્યાલયમાં ના આવે એટલા માટે હોટલ પસંદ કરી હોય.
અચ્છા, એવું લાગે છે કે આવનાર સમયમાં જો આવું ના આવું રહ્યું તો હજુરિયા ખજુરિયા કાંડની નક્કી છે?
ના ના, એવું કશો કોઈ વિષય જ નથી. હજુરિયા ખજુરિયાનો કોઈ વિષય જ નથી.
કર્મચારીઓને બી બોલાયા છે?
એ મને ખ્યાલ નથી, એ હું મિટિંગમાં જઈશ પછી ખ્યાલ આવશે.
અચ્છા, એવું કહેવાય છે કે આ બેઠક જે છે, જે જૂના જોગીઓ જે ભાજપના છે અને જેમને સાઇડટ્રેક કરાયા છે, અસંતુષ્ટો છે, એની બેઠક છે.
ના, અસંતુષ્ટ કોઈ છે જ નહીં. બધા વ્યવસ્થિત ચૂંટણી આવે ત્યારે અને કાર્યક્રમ આવે ત્યારે કામ કરે જ છે પાર્ટીનું.
પણ આટલા વર્ષોમાં કોઈ દોડો આ પ્રકારની મિટિંગ પ્રમુખને ઇલેક્શનના ટાણે નથી જોઈ. અત્યારે અચાનક આ ઇલેક્શન કોની પરવાનગી કોઈની છે?
તો પ્રમુખ
કોઈ આલા કમાન્ડની પરમિશન છે? કોની પરમિશન હતી? એટલે
આમાં પરમિશનની કોઈ જરૂર નહીં. સારું કામ શહેર માટે સારું કામ થતું હોય તો એમાં પરમિશનની કોઈ જરૂર પડતી નથી.
ના ના, એટલે કોઈનો હાથ કોઈનો માથા પર.
એ તો બધા ભેગા થઈને વિચારો રજૂ કરે અને વિચારો યોગ્ય જગ્યાએ પહોંચાડે.
તમને લાગે છે અત્યારે લગી કે પાયાના કાર્યકરો જોડે મનદુખ થયું છે?
ના ભાઈ ના, એવું કોઈ વિષય જ નથી.
અશોકભાઈને એવું લાગે છે કે મનદુખ, પંડ્યા સાહેબને લાગે છે મનદુખ થયું?
ના, બિલકુલ મન થયું જ નથી. મને પાર્ટીમાં જવાબદારી છે ને હજુ અત્યારે હાલમાં છે.
તો આજની બેઠકથી પ્રમુખ ના ખુશ છે?
એ એમનો વિષય છે, એ તમારે એમને પૂછવાનું.
મને છે ને, હા, સ્પષ્ટ જ કહીશ, મને કાર્યકર્તાનો હતો કે દિવાળીનું ગેટ ટુગેધર છે, આવજો.
સ્પષ્ટ કહો તો સારી વાત છે બેન. કોણ કાર્યકર્તા છે?
પણ રાષ્ટ્રીય શોક જાહેર થયો તો મને રિસેપ્શન પર એવું કીધું કે મુલતવી રહ્યો છે, એટલે હું ઘરે જઈ રહી છું.
કયા? કારણ કે વડોદરા શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે ન તો કોઈ અગ્રણીને ખબર.
હા
તો આ એવી કઈ બેઠક છે કે જે
હા, અને પણ એ કોલ જેનો આવ્યો હતો ને એનો કોલબેક થતોય નથી. મેં અત્યારે ટ્રાય કર્યો પણ કોલબેક નથી થતો, એટલે મને રિસેપ્શન હોલ પર એવું કીધું કે કાર્યક્રમ મુલતવી રહ્યો છે, રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે.
એટલે તમે બધાને દોડાયા કોઈએ? કારણ કે એ તો ગઈ આમ નહીં, ગઈકાલના મનમોહન સિંહ આપણા વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન સાહેબ, તો ગઈકાલે હતું, અમે પણ દુઃખ જ છે ઘટના લઈને, તો એ તો ધારત તો કેન્સલ કરે જ ને, પણ આ તો કોઈના પ્રેશરને લીધે આવું થયું છે.
હવે તો હવે શી ખબર. હા હા હમ. ના ના, પ્રેશર વેશર તો કશું નહીં. દિવાળીનું ગેટ ટુગેધર છે તે આવવાનું છે સયાજી હોટલ 6 વાગે, એટલે હું અહીંયા આવી હતી તો પણ રિસેપ્શન હોલ પર એવું કીધું, કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય શોક જાહેર થયો છે એટલે પ્રોગ્રામ મુલતવી રહ્યો છે.
આપ દિવાળી કહો છો, આ બીજા અગ્રણીઓ છે એ લોકો એમ કહી રહ્યા છે કે શહેરના વિકાસ માટે આજની બેઠક છે,
તો હવે મને તો આવું હતું, ગેટ ટુગેધર છે એમ.
એટલે અલગ અલગ લોકોને અલગ અલગ નામથી બોલાવવામાં આવ્યા.
આ તો એ શી ખબર, એવું હોઈ શકે.
એટલે વડોદરા શહેર વિકાસથી વંચિત રહ્યું છે, આપ માનો છો?
વંચિત હું તો મારા એરિયામાં અમે તો ચારેય કાઉન્સિલર સક્ષમ છીએ, બરાબર વિકાસના કામો અમે ચારેય કાઉન્સિલર પોતપોતાની રીતે પોતપોતાની ક્ષમતા પ્રમાણે સારા જ અમે તો વિકાસ કરી રહ્યા છે. અમને એવું વોર્ડ 3માં તો નથી જ લાગતું કે વિકાસ અમે ચારેય કાઉન્સિલર.
વડોદરા શહેર, વડોદરા શહેર
વડોદરા શહેરનો તો હવે હું કંઈ સ્ટેન્ડિંગમાં નથી કે ખબર પડે મને.
પણ તો બી એઝ એ કોર્પોરેટર આપણે
પીએમ રૂટ નું જે થયું એ અમને વિકાસ દેખાયો અને હવે કહે છે કે એપ્રિલ મહિના સુધીમાં વિકાસ બરાબર દેખાશે, એ તમે જોઈ લેજો, એવું અમને કહે છે. બાકી અમને પાણીની સમસ્યાને લીધે ખૂબ લડીએ છીએ, ખૂબ ડોળું ગંદુ ધીરું પાણી આવે છે, એના માટે મારે સતત 2.5-3 વર્ષથી પ્રયાસો ચાલુ છે.
જો આજની બેઠકો તો તમે આ મુદ્દો રજૂ કરત?
ચોક્કસ કરત. અને મેં ખબર હોય તો હમણાં છેલ્લી સભામાં હું આ મુદ્દો બોલી હતી, કારણ કે હું ગભરાતી, હું નહોતી બોલી શકતી, પણ આ વખતે મેં હિંમત કરી કે હવે 3.5 વર્ષ થયા, 4 વર્ષ થવાય તો કે હવે મારે બોલવું જોઈએ, એટલે હું બોલી હતી.
Okay, thank you.
શહેરના વિકાસ માટેની હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સંગઠનના હોય કે સત્તાના હોય, એ ક્યારે વડોદરાનો વિનાશ ઈચ્છે નહીં. ભારતીય જનતા પાર્ટી એ એકમાંથી અનેક કાર્યકર્તાઓને જ્યારે ઊભા કર્યા હોય અને દરેકની ભાવના ક્યાંક ને ક્યાંક શહેરનો વિકાસ કરવાની હોય, સિવાય કે કુદરતી આફતો હોય તો એની સામે કઈ મનુષ્યનું ચાલતું નથી. હવે આજના વિષયની હું વિષય ઉપર આવું તો એવો વિષય છે કે જ્યારે હું આઉટ ઓફ સ્ટેશન હતી તો મારા બે ફોન છે, તમને બધાને ખ્યાલ છે, એક બીએસએનએલ નો છે અને એક બીજો મારો જીઓ નો છે નંબર. તો મારો જે બીએસએનએલ નો છે એ ફોન મારી દીકરી પાસે હંમેશા રહેતો હોય છે. હું આઉટ ઓફ સ્ટેશન હોવાથી એને મને એવા મેસેજ આવ્યા કે મમ્મા, તમારા ફોનની અંદર એક એવો મેસેજ છે કે પાર્ટીની મીટિંગ છે ને એના માટે તમારે સયાજી હોટલ જવાનું છે. એટલે મારો પણ એવો જ વિષય હતો કે મારો અહીંયા એક મારા પોતાનું ફેમિલી ફંક્શન નાનું એવું હતું જેની અંદર હું આવવાની હતી અને એ રીતે હું આવી ગઈ. પણ કદાચ મને એવું હતું કે મારું આ ફેમિલી ફંક્શન પતે પછી પાર્ટીનો જે કંઈ પણ મીટિંગ હશે એ હશે. અને આ મીટિંગનું આયોજન મને ખ્યાલ છે ત્યાં સુધી મોટા ભાગે એ પાર્ટીના આવનારા આખા વર્ષ દરમિયાન ચાલતા વિષયો કે આપણે અટલજીની જન્મ જયંતિ પ્રસંગે પણ આપણે સુશાસન દિવસની ઉજવણી કરી અને વિવિધ વિતરણના કાર્યક્રમો થતા હોય છે, જેની અંદર આપ બધા પણ હાજર જ હશો. સયાજી હોસ્પિટલ હોય કે વોર્ડના દરેક વિસ્તાર હોય અને બાલ દિવસની ઉજવણીના પણ એવા આખા વર્ષ દરમિયાન દરરોજ કાર્યક્રમો કાંઈક ને કાંઈક વિવિધ જવાબદારીના લોકોને આપવામાં આવેલા છે. એના ભાગરૂપે, એના આયોજનના ભાગરૂપે
બેન, શહેર પ્રમુખનો મેસેજ નથી, ભારતીય જનતા પાર્ટી તરફથી ઓફિશિયલ મેસેજ નથી, પાર્ટી લેવલ બહારનો કાર્યક્રમ છે આ.
શહેર પ્રમુખ કે
અને એક વાત એવી પણ ચાલી કે પ્રમુખની નો રિપીટ થિયરી આવે એના માટે આ ચર્ચા કરવાની.
ના, નો રિપીટ થિયરીનો કોઈને પણ, મારી સાથે પણ જેમને જેમને મેસેજ આપ્યા છે એમાં કોઈ પણ વ્યક્તિને નો રિપીટ થિયરીનો મેસેજ આપ્યો જ નથી અને એવી કોઈ મતાંતરની કોઈ વાત નહોતી. વિવિધ વિષયોને લઈને મીટિંગ છે. વિવિધ વિષયો એટલે પાર્ટીના આવતા આગામી કાર્યક્રમ ને લઈને એના વિષયો છે, એના માટે મારી સાથે વાત.
બેન, પાર્ટીનું એટલું મોટું કાર્યાલય છે, નવું કાર્યાલય, છતાં પણ ખાનગી હોટલમાં જયારે આ બેઠક બોલાવવામાં આવી.
ઘણી વખત ભાઈ આપણી અહીંયા સૂર્ય પેલેસ ની અંદર મીટિંગ થતી હોય છે, તમે આવતા હો છો. એવી રીતે કદાચ સંગઠનના અમને મુખ્ય લોકોને બોલાવ્યા હોય અને વોર્ડ પ્રમુખનું કઈ બધાને સાથે મળીને એમને પણ કઈ નાનું એવું ગેટ ટુગેધર રાખ્યું હોય અને મીટિંગના આગામી કાર્યક્રમોનું આયોજન હોય.
આપ અસંતુષ્ટ છો? આપ અસંતુષ્ટ છો?
હું કોઈનાથી અસંતુષ્ટ.
આમંત્રણ તો પાર્ટી લેવલે કોઈકનો ફોન આવે તો આવવું પડે, આવીએ.
પાર્ટી લેવલ પ્રમુખને પૂછ્યું, હાલના સાંસદને પૂછ્યું, બધાને પૂછ્યું, એ લોકો બધા જ એવું કહી રહ્યા છે અમે આવા કોઈ પ્રકારના કોઈ કાર્યક્રમ નથી રાખ્યા. તો એવું કયું એક અસંતુષ્ટ જૂથ ઊભું થયું છે કે જેને આ પ્રકાર
જો અસંતુષ્ટ એવી તો કોઈ વાત છે જ નહીં ને પાર્ટીમાં કોઈ દિવસ મનદુખ હોતું નથી. મતભેદ હોય ને એને માટે દરેક પોતપોતાનું મંતવ્ય રજૂ કરતા હોય છે, તો એને કંઈ આપણે મનદુખ ગણતા નથી.
મતભેદ છે?
મતભેદ તો દરેકને હોઈ શકે, ઘરમાં નથી હોતા આપણને? આપણા ઘરમાં 10 સભ્ય હોય તો દરેકના મત તો કંઈક થોડા અલગ અલગ તો થાય ને. અને મતભેદ છે કે નહીં એવો કોઈ સવાલ જ નથી ને મતભેદ હોય તો બધા ભેગા મળીને એનો ઉકેલ પણ લાવી શકતા હોઈએ છે.
બેન, બેઠક જ યોજવી હોય તો પાર્ટીનું મોટું કાર્યાલય પણ હતું, ખાનગી હોટલમાં જ્યારે આ બેઠક બોલાવવામાં આવી છે, શું કહેશો?
એ તો મને નથી ખબર ભાઈ કે કેમ અહીં કેમ રાખીએ, મને નથી ખબર.
બેન, એવું ખબર છે કયા મુદ્દા પર તમારે ચર્ચા કરવાની છે?
ના, એવી પણ મને નથી ખબર.
તો પછી આપ આટલી મોટી વ્યક્તિ છો, આપ ડૉક્ટર સાહેબ છો, ડૉક્ટર સાહેબ કશું જાણ્યા વગર આવે નહીં. કંઈક મેં એવું લાગે છે ખજૂરી હજુરિયા કાંડ થતા વાર નહીં લાગે વડોદરામાં એક ચીમકી છે.
એવું નહીં, જ્યારે હું નથી માનતી કે એવું કંઈ થાય. આ એક ડિસિપ્લિનવાળી પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટી.
આ ભૂતકાળમાં થયેલું જ છે.
વર્ષોથી ભૂતકાળની વાત ભૂતકાળ સાથે, એ વખતના સંજોગો અલગ હોય, આજના સંજોગો અલગ છે. દર વખતે અમુક જ સંજોગો હોય ને એવું થાય એવું તો નથી હોતું ને.
વિકાસથી વંચિત રહ્યું વડોદરા એવું લાગ્યું તમને કે આ જે કાર્યક્રમો જે થયા, જે પૂર આવ્યા, જે છેલ્લા 6 મહિનાનો ઘટનાક્રમ થયો એને લઈને એક જૂથ થવું પડે એવું લાગ્યું તમને કે?
આ વિકાસમાં તો આપણે જોઈએ છે કે માત્ર વડોદરા નહીં, ગુજરાતના એકે એક શહેર આગળ વધી રહ્યા છે. વડોદરા કદાચ કોઈના 5 સ્ટેપ આગળ હોય તો આપણે 4 સ્ટેપ હોઈશું, પણ આપણે પણ વિકાસમાં આગળ તો છીએ જ. અને આગળના વર્ષોમાં તો તમે જાણો છો કે કોરોનાનો સમય હતો, કંઈક પ્રોબ્લેમ હતા, તો આપણે એ વખતે કામ નથી કરી શક્યા. તો આ વખતે જે વિકાસના કામો મુકાયા હોય એ આગળ ધપી રહ્યા છે. તમે જુઓ છો કે વિશ્વામિત્રીનું પણ પ્રેઝન્ટેશન થયું, મેં આજના જ પેપરમાં વાંચ્યું કે એ પણ કંઈ એપ્રુવ કરવામાં આવ્યું છે. તે વખતે બી થયું હતું, પછી આગળ ના વધી શક્યું. એટલે અત્યારે કામગીરી તો ખૂબ સુંદર ચાલે છે, એમાં કોઈ સવાલ જ નથી.
બેન, નવા ચૂંટાયેલા પ્રમુખો પણ હવે સોશિયલ મીડિયા પર પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. હજુ પરમ દિવસે તેમના નામની જાહેરાત થઈ અને આજે તેમનો આ બેઠકને લઈને ખાસ કરીને વિરોધ જોવા મળી રહ્યો છે. આપ શું કહેશો?
મને નથી ખબર, મેં કંઈ આજે સોશિયલ મીડિયામાં જોયું નથી. હું આખો દિવસ સોશિયલ મીડિયા જોતી નથી. I do my other work અને હવે થોડીક રિટાયર્ડ લાઈફ જીવું છું, રિલેક્સ કરું છું અને મારે જે કંઈ બીજું વાંચન વાંચવું હોય એ હું વાંચું છું, બીજી કોઈ વાતથી નથી.
બેન નારાજ છે?
કોણ હું શું કરવા હું નારાજ હોઉં?
બેન, હા.
પાર્ટીએ મને 30 વર્ષ લગી આટલું બધું દરેક વખતે 30 વર્ષમાં કંઈક ને કંઈક જવાબદારી સોંપી છે. ખાલી કાઉન્સિલર બનાવી છે કે શિક્ષણ સમિતિમાં મૂકી કે મેયર બનાવી એવું નહીં, પણ સંગઠન લેવલે પણ મેં 10 વર્ષ કામ કર્યું છે અને એક એક વોર્ડમાં, એટલે કે 3 વોર્ડની હું પ્રભારી હતી અને 3 સેલની કન્વીનર હતી, ત્યાં મેં ગ્રાસરૂટ લેવલનું કામ કર્યું છે. પછી મારી શાને માટે નારાજગી હોય?
બેન, શહેર પ્રમુખ રિપીટ થવા જોઈએ કે પરિવર્તન આવવો જોઈએ? આપ કેવી રીતે વિચાર, કેવી રીતે જુઓ છો?
પરિવર્તન એ તો નિયમ છે, કુદરતનો પણ નિયમ છે અને પરિવર્તન લાવવું કે ન લાવવું એ અમારી ઉપરની જવાબદારી જેની હોય એ લોકો જાણે. એ મારો સબ્જેક્ટ જ નથી કે કોને રિપીટ કરવા કે કોને પ્રમુખ પદ આપવું કે કોને શું કરવું, એ મારો સવાલ, એ મારો સબ્જેક્ટ જ નથી, એટલે એમાં હું પડતી પણ નથી.
વર્તમાન પ્રમુખની કાર્યપદ્ધતિથી તમે સંતુષ્ટ છો?
હું તો જુઓ ભાઈ, 15 દિવસ મેં આગળ કહ્યું એમ રિલેક્સ થઉં છું. 15 મારી જ્યારે છોટાઉદેપુરની જવાબદારી સંપૂર્ણ થઈ 23માં અને 24માં 400 બેઠકો માટે મને જે જવાબદારી સોંપવામાં આવી એ કામ મેં કર્યું. ત્યારથી મેં નક્કી કર્યું હતું, એટલે વર્ષો અગાઉથી જ મેં નક્કી કર્યું હતું કે પછી 30 વર્ષ થયા પાર્ટીમાં કામ કરતાં કરતાં, 95થી 25, તો હવે આપણે આપણા કુટુંબ પ્રત્યે પણ જવાબદારી જે છે એ નિભાવવી જોઈએ. એટલે હું પછી એમાં બહુ પાર્ટીમાં શું ચાલે છે, શું નથી ચાલતું, અને પાર્ટી લેવલે જ્યારે કાર્યાલય પરથી મેસેજ આવે કે કોઈનો ફોન આવે કે આ કાર્યક્રમ છે, આમાં આવવાનું છે, તો હું વડોદરામાં હાજર હોઉં છું તો હું જાઉં છું, ને વડોદરામાં ના હોઉં તો ના જાઉં.
બેન, છેલ્લો સવાલ ફરી એક વખત, આ નિમંત્રક કોણ હતું, કોનો ફોન, કોનો મેસેજ હતો?
મારે વાત નથી કરવી.
અચ્છા બેન, ભાજપ હાઈકમાન્ડ સતત આ પાર્ટી જે આ ડિનર ડિપ્લોમસી છે એના પર નજર રાખી રહ્યા છે, એવું લાગે છે કે હાઈકમાન્ડની નારાજગી વહોરીને આપ બધા અહીંયા આગળ ભેગા થયા છો? નારાજ થશે હાઈકમાન્ડ?
ના, એ ના ના, એવો કોઈ સવાલ જ નથી.
ના, હાઈકમાન્ડને નથી ખબર ભેગા થયા છો હાઈકમાન્ડને?
એવું બને જ નહીં ભાઈ, તમને બધી ખબર હોય અતિથિ સુધી તો ઉપર હાઈકમાન્ડ તો આપણા કરતાં પણ ઘણું હોશિયાર હોય છે, એમને ના ખબર એવું બને જ નહીં.
સ્પષ્ટ રીતના કે ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર કાર્યકર્તાઓ છે બધા, કે ઘણો વખત થયો છે, આપણે બધા અવારનવાર પોલિટિકલ કાર્યક્રમોમાં તો મળતા જ હોય છે, કાર્યાલય પર જે છે જુદા જુદા કાર્યક્રમોમાં મળતા હોય છે. આજે આપણે બધા જે છે એ સાથે બેસીને સાંજે જે છે બધા સાથે જમીએ અને વાતો કરીએ, વડોદરા શહેરના વિકાસ માટે, વડોદરા શહેરમાં કંઈક નવું શું કરી શકાય એના માટેની ચર્ચા વિચારણા કરીએ છીએ. બસ આટલા વિષયો માટે જ અમે ભેગા થયા હતા.
આપ સાહેબ બહુ સાચી વાત કીધી, પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ છે.
હમ હમ હા હા.
આ દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ હતું સાહેબ?
ના, દિવાળીનું ગેટ ટુગેધર નથી, ખાલી ખાલી બધા જે સિનિયર કાર્યકર્તાઓ છે એ લોકો બધા જે છે કે ભાઈ ચલો આપણે અવારનવાર કાર્યક્રમોમાં તો ભેગા થઈએ છીએ, આ એક એવું ઇનફોર્મલ વેમાં જે છે સામાજિક એક ગેટ ટુગેધર કરીએ એમ.
જી સર.
આમાં કોઈ એવું દિવાળીનું સ્પેશિયલ દિવાળીનું ગેટ ટુગેધર એ રીતનું નહોતું.
અચ્છા, ખુદ વડોદરા શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે નથી હાલના સાંસદને ખબર કે નથી હાલના ધારાસભ્યોને ખબર, તો આ કયા પ્રકારની બેઠક માનો છો આપ?
પર્ટિક્યુલરલી જે છે હું માનું ત્યાં સુધી અહીંયા આગળ જે છે કેટલા લોકો અપેક્ષિત હતા, કોણ કોણ અપેક્ષિત હતું એ પ્રમાણે જે છે એ મને એટલો આઈડિયા નથી કે કેટલા લોકો આમંત્રિત હતા, પરંતુ જે છે એ આ કાર્યક્રમમાં મોટાભાગે બધા સિનિયર કાર્યકર્તાઓ બધા ભેગા થવાના હતા.
સિનિયર તો ઘણા બધા સિનિયર છે જ, ઘણા બધા સિનિયરો છે,
તો લગભગ બધા મેજર સિનિયર આવવાના હતા એમ બધા.
પણ આ જે મેજર સિનિયર છે અસંતુષ્ટ જૂથના સિનિયરો છે.
એવું કોઈ આમાં ભારતીય જનતા પાર્ટીમાં એવું સંતુષ્ટ અસંતુષ્ટ બધા ભારતીય જનતા પાર્ટીના એક જ પાર્ટીના કાર્યકર્તાઓ છે, પણ કદાચ એવું બને કે કોઈકને અનુકૂળતા હોય, કોઈને અનુકૂળતા ન હોય, એવું બની શકે. બાકી કોઈ આવું અસંતુષ્ટ જૂથ ભેગું થયું છે એવું નથી એમ.
નવનિર્મિત કાર્યાલયમાં સાહેબ 2000 લોકો બેસી શકે, 500થી 2000 લોકો બેસે એટલી મોટી ક્ષમતા છે, તો એ છોડીને અહીં આવવા પાછળનું કારણ કંઈ અલગ લાગે છે તમને?
કોઈ કારણ નહીં એવું. આ બધા જે છે એ બધા પોતપોતાની રીતના એક સામાજિક જે છે જેને કહી શકાય કે ભાઈ જોડે કામ કરેલા સિનિયર નેતાઓ જે છે એમને જે છે એક પ્રોપરલી આયોજન કરીને ખાલી સાથે જમવા બેસીને અને ચર્ચા વિચારણાની બેઠક હતી. આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહોતો. જો પાર્ટીનો કાર્યક્રમ હોત તો ચોક્કસ કાર્યાલય પર હોત.
પ્રેશર ટેક્ટિક નવા પ્રમુખ આવે પહેલા?
કોઈ એવો એજન્ડા નહીં.
સ્પષ્ટ.
આપ દાવેદાર, આપ નામ સજેસ્ટ કરશો ખરા કોઈનું?
ચોક્કસપણે અમને જ્યારે તક મળશે તો એ પ્રમાણે જે છે કે ભાઈ આપણા શહેરના વિકાસમાં જે પોતાનું સારું યોગદાન આપી શકે. આ શહેર જે છે એ શિક્ષણની નગરી છે, આ શહેર સંસ્કારી નગરી છે અને આ શહેરની આ ઓળખ જે છે ટકાઈ શકે એવા સક્ષમ વ્યક્તિ માટે ચોક્કસ કોઈનું નામ સજેસ્ટ કરવાનું હશે તો ચોક્કસ કરીશું.
શહેર પ્રમુખ રિપીટ થાય એવું લાગે છે?
આ બધું અમારા પ્રદેશમાંથી મોવડી મંડળ નક્કી કરતું હોય છે, અમારે માત્ર વ્યૂ આપવાના હોય છે. Thank you.
પ્રદેશ નારાજ છે, પ્રદેશને ખબર જ નથી કે તમે આ પ્રકારની આ બેઠક થઈ છે. પ્રદેશની નારાજગી વહોરવી પડશે એવું લાગે છે? આ બેઠક તો કરતા થઈ ગઈ.
આ બેઠક જે છે કોઈ એવી પાર્ટીના એજન્ડા માટે નથી. બેઠકમાં માત્ર સિનિયર કાર્યકર્તાઓ જે છે એ જમી કરીને પોતપોતાના વિચારો મૂકે એ પ્રકારની જે બેઠક હતી. પાર્ટીના બેનર હેઠળ આ કોઈ બેઠક નહોતી. એટલે પ્રદેશ મોવડી મંડળ જે છે એ પણ આ બાબતે નારાજ હોય એવું મને વ્યક્તિગત રીતના નથી લાગતું.
તો આપે કીધું પ્રદેશની એની કોઈની બેઠક નથી, તો પછી આપને કોનો નામ, કયા નંબરથી ને કોનો ફોન આવ્યો હતો? ચાલો, એ તો કહી શકશો ને. આપે કીધું કે એવું કોઈનું નથી, તો કયા કયા વ્યક્તિ છે?
સિનિયર કાર્યકર્તાઓ જે છે બધા ભેગા થઈને સામૂહિક રીતના જે છે એ નક્કી કરીને એમને કોઈ એવું પર્ટિક્યુલર નામ નથી કે ભાઈ આને કીધું છે. 4-5 લોકો જે છે મિત્રોના મેસેજ અને ફોન હતા કે ભાઈ આવી રીતના એક બેઠકનું આયોજન કર્યું છે, એમાં આપ અપેક્ષિત છો તો આપ આવજો એમ.
એટલે આંગળીયા મારફતે વોટ્સએપ આવ્યો એવું થયું?
ના ના, આંગળીયામાં પરથી નહીં, નંબર સહિત આવ્યું, પણ એ નંબર જે છે એવું નામ કે એવું ડિસ્કસ કરવામાં હું યોગ્ય માનતો નથી.
Thank you sir.
Thank you.
આપવાની જરૂર નથી, બધા મિત્રો ભેગા થવાના છે એવો મને મેસેજ મળ્યો એટલે અમે આવ્યા છે.
કોણ કોણ ભેગું થવાનું?
હવે બધા મિત્રો છે જૂના, જે ભારતીય જનતા પાર્ટીના જે શુભેચ્છા મિત્રો છે, જે ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે મજબૂત થાય અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત થાય એ દિશામાં જે હંમેશા વિચારતા આવ્યા છે, એ વિચારને ધ્યાનમાં રાખીને સૌ ભેગા થાય.
ભાજપના એમાં અમુક જ ધારાસભ્યો અને અમુક જ કાર્યકરો અહીંયા ભેગા થવાના હતા કે બધા જ?
ના, બધા જ આવશે. એમાં પાર્ટીનું કામ છે, એમાં પાર્ટીના
ના, એવું કહેવાય છે કે ડોક્ટર વિજય શાહ પ્રમુખ ના થાય એના વિરોધમાં બેઠક હતી જે ધરપકડ
ના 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 ના, એવું કે પ્રમુખ થવું ના થવું એ તો પાર્ટીના શીર્ષ નેતૃત્વનો, એ તો શીર્ષ નેતૃત્વ નક્કી કરે. અને કોઈ પણ પ્રમુખ થાય, અમે તો ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા છે. 42 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે. જે પ્રમુખ થાય એને માથા પર લઈને અમે તો ચાલવા વાળા માણસ છે. અમારે કોઈ વ્યક્તિ અને વ્યક્તિ સાથે અમે છે નહીં. અમે તો ફક્ત ભારત માતાના એના માટે કામ કરીએ છીએ, એટલે અમારે માટે કોઈ વ્યક્તિ મહત્વ નથી. અમે સંગઠન અને સંસ્થાને મહત્વ આપીએ છીએ.
અને વિજય શાહ રિપીટ થશે તો આપ એગ્રી છો?
હા, પાર્ટી જે શીર્ષ નેતૃત્વ જે નક્કી કરે એમાં કોઈ, કારણ કે પાર્ટીનો નિર્ણય એ આખરી નિર્ણય હોય છે, એને અગેન્સ્ટમાં કોઈ વિચારવાનો પ્રશ્ન જ નથી.
આપ અન્ય આજે જે ભેગા થવાના હતા, આજે ધીરે ધીરે આવે છે, એમને શું મેસેજ આપવા માંગો?
હા,
તમારી જે વિચારશ્રેણી છે એ પાર્ટી સર્વોપરી છે.
હા, પાર્ટી સર્વોપરી છે. પાર્ટી જે નિર્ણય કરે એને આપણે ફોલો કરવાનું.
ઓકે, જે વિરોધમાં જાય એને સપોર્ટ કરવાનો?
પરંતુ હા.
વિરોધમાં જાય એને સપોર્ટ કરવાનો?
નહીં, વિરોધમાં કોઈ જવાનું નથી, કોઈ વિરોધમાં નથી.
આગલી
અલ્ટિમેટલી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે નિર્ણય કરે છે, અત્યાર સુધી આટલા વખતથી અમે તો 42 વર્ષથી જોતા આવ્યા છે. વડોદરા શહેરના તમામ સ્થાપના સમયના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારથી કે આજ દિવસ સુધી ડોક્ટર વિજય શાહ સાહેબના નેતૃત્વમાં અમે કામ કર્યું છે. પણ ક્યારે કોઈ એવો, હા, પાર્ટીમાં દરેક જો રાજનીતિમાં છે, રાજનીતિમાં દરેકની મહત્વાકાંક્ષા હોઈ શકે છે, પરંતુ પાર્ટીના ઉપર કોઈ વ્યક્તિ હોઈ શકે નહીં અને પાર્ટીનો નિર્ણય થાય આખરી નિર્ણય.
અચ્છા, આજે રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે, એવામાં આ બેઠક કેટલી યોગ્ય?
રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવે છે, પણ એ જાહેર કાર્યક્રમ, આ તો બંધ એનામાં કાર્યક્રમ છે અને શુભેચ્છા મુલાકાત છે, એમાં ક્યાં છે? આપણે ડોક્ટર મનમોહન સિંહજીના જે યોગદાન છે એને તો આપણે સર્વોપરી માનીએ છીએ. એમના યોગદાનને તો કોઈ ભૂલી શકવાનું નથી.
ચલો, મને ખાસ એવું કહો, કયા કયા મુદ્દા પર આજે જે બેઠક થવાની હતી, કયા કયા મુદ્દા પર તમારે ચર્ચાઓ થવાની હતી?
નહીં, કોઈ મુદ્દો છે નહીં.
ને કોઈ
આમાં એવું છે કે ઘણા વખતથી બધા મિત્રો ભેગા થવા, કારણ કે જૂના બધા મિત્રો શું છે,
અચાનક તો જો આજે આપણે બી અચાનક ભેગા નથી થયા, બરાબર છે?
હા, બોલાયા છે એટલા બોલાયા, બધા બોલાય એટલે બધા સૌએ નક્કી કર્યું કે આપણે બધા ભેગા થવાનું.
પણ તમારે કોને બોલાયા છે? કોને, કયા સોર્સિસથી, ટેલિફોન થી ભેગું થવાનું નક્કી થયું?
એ તો સ્વાભાવિક છે કે મોબાઈલ.
કોનો ફોન આવ્યો? ચલો, સ્પષ્ટ કહો, તમે વક્તા છો.
મારી વાત સાંભળો, જો આમાં વ્યક્તિ વિશેષની વાત નથી, સંગઠનના હિતમાં આપણે ભેગા થાય થવાનું છે.
કોઈ ગ્રુપમાં મેસેજ હતો કે કોઈનો ફોન આવ્યો?
સંગઠનના હિતમાં સાહેબ, તમે તો વર્ષોથી
કોણે કીધું?
હા, તો ભારતીય જનતા પાર્ટી મજબૂત થાય એમાં કોને ઇન્ટરેસ્ટ ના હોય?
વફાદાર છો. આ હજુરિયા ખજુરિયા કાંડ થશે?
ના ના ના, બિલકુલ નહીં. કોઈ સંજોગોમાં
તૈયારી લાગે છે?
પણ પાર્ટીનું આટલું ભવ્ય કાર્યાલય બનાવ્યું છે તો ત્યાં ના રાખી શકો?
નહીં. હા
હા, આટલી
પાર્ટીનું કાર્યાલય, ભવ્ય કાર્યાલય એવડે ઉદઘાટન કર્યું તો ત્યાં બી રાખી શકતા હતા ને?
હા, નહીં, ત્યાં રાખી શકાય, પણ ત્યાં એક પ્રકારનો પ્રોટોકોલ હોય. એમાં પ્રોટોકોલ
ના, પણ પાર્ટીની જ બેઠક
પક્ષની વાત
જો પાર્ટી,
હતી.
છે, પ્રોટોકોલની વાત છે, પછી આ કઈ ગયા?
એમાં એવું છે, પાર્ટીના કાર્યક્રમો છે તો પાર્ટીના કાર્યક્રમોમાં એક નિશ્ચિત એ હોય છે કે ભાઈ અમુક મિટિંગ હોય, કારોબારી હોય તો કારોબારીના સભ્ય હોય એ જ આવી શકે.
એટલે પ્રમુખને ડરાવવાનું કારણ સ્થાન છે.
એટલે ના ના, કોઈ પ્રમુખ ડરે એવા છે જ નહીં.